આજે રક્ષાબંધન દિવસનો પર્વ, ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ રક્ષાબંધનની હર્ષભેર ઉજવણી. મોરબી પોલીસે રક્ષાબંધન કરીને લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરી. શ્રાવણ સુદ પૂનમ એટલે ભાઈ બહેનના પવિત્ર સંબંધના પ્રતીક એવો રક્ષાબંધનનો દિવસ, જેની ભાવસભર ઉજવણી મોરબીમાં થઈ છે. આ પર્વ માત્ર એક દોરાનું ધાગો નહીં, પરંતુ તે રક્ષા અને અતૂટ વિશ્વાસનું બંધન છે. આજે સવારથી જ બહેનોએ પોતાના ભાઈને પ્રેમ અને શ્રદ્ધાની રાખડી બાંધી તેમના સુખી અને સમૃદ્ધ જીવન માટે પ્રાર્થના કરી હતી. બહેનોએ ભગવાન પાસે પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને સારી કારકિર્દી, સતત પ્રગતિ થાય તેવી મનોકામના માંગી હતી. ત્યારે આ રક્ષાબંધન નિમિત્તે મોરબી શહેરની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક બહેનોએ બાઇક લઈને નીકળતા ભાઈઓને રક્ષાબંધન કરી ફરીને તેમને હેલ્મેટ પહેરવાની અપીલ કરી હતી, જેમાં ભાઈઓએ હવેથી હેલ્મેટ પહેરીને નીકળશે એવી બહેનોને ખાતરી આપી હતી. આજરોજ રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે પોલીસ ઇન્સ્પેક્ટર એચ વી ઘેલારના દ્વારા મોરબીની જાહેર જનતાને નગર દરવાજા ખાતે ટીઆરબી બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવેલી અને સાથોસાથ તેમની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવા અપીલ કરી રક્ષાબંધનના પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવેલી છે, જેમાં ટ્રાફિક પીએસઆઈ ઠક્કર સાહેબ ભાનુભાઈ બાલસરા સહિત ટીઆરબી બહેનો હાજર રહ્યા હતા. અને આ એક એવા જ ભાઈ બહેનનું પવિત્ર પર્વ છે, જેમાં એક ઐતિહાસિક બાબત પણ બની હતી, જેમાં દોરાના ધાગાની શું કિંમત છે તે બાબત સમજાવતાની ઘટના બની ચૂકી છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.